તો એકતાનગર ખાતે યોજાયેલ સરદાર સરોવર નર્મદા નિગમની ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમદાવાદ એસબીસીનો વિજય થયો છે. ત્યારે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સરદાર સરોવર નર્મદા નિગમ કચેરી દ્વારા ક્રિકેટ તથા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. જે ટુર્નામેન્ટના ભાગરૂપે ફાઇનલ મેચ કેવડિયા તથા અમદાવાદ વચ્ચે રમાઈ હતી, જેમાં અમદાવાદ એસબીસી ટીમનો વિજય થયો હતો. ત્યારે પ્રથમ બેટિંગ કરતા અમદાવાદ એસબીસી ટીમે એકસો ઓગણસાઠ રન બનાવ્યા હતા, જેના ભાગરૂપે બીજી ઇનિંગમાં કેવડિયાને એકસો સાહીઠ રનનો પડકાર આપ્યો હતો, જેની સામે કેવડિયાએ માત્ર એકસો વીસ રનમાં જ ઓલ આઉટ થઈ ગઈ હતી. જ્યારે વોલીબોલ ટુર્નામેન્ટમાં ભરૂચ ટીમ તથા વડોદરા ટીમ વિજેતા થતા વિજેતા તથા ઉપવિજેતા ટીમને અધિકારીના હસ્તે ટ્રોફી તેમજ શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા.